ભુજના અંજલીનગર અને રોયલ સિટી વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ગટર અને પાણીના પ્રશ્ન લોકોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ હજુ સુધી તેનો કોઈ ઉકેલ ન આવતા આ વિસ્તારને વિકાસ સમિતિએ આજે જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી. ખાસ કરીને જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આ વિસ્તારમાં ઠેર ઠેર ગટરના પાણી વહી રહ્યા છે, તેમજ રસ્તા બન્યા છે, જેથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના છે. આ ઉપરાંત અહીં પાણીની પણ સમસ્યા છે. ત્યારે ભુજ નગરપાલિકા આ વિસ્તારના લોકોને મદદરૂપ થવામાં સદંતર નિષ્ફળ નીકળી છે. આ વિસ્તારના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ સત્તાર માંજોટી છે અને અમે રોયલ સિટી અને અંજલીનગરની રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા. કલેક્ટર સાહેબ કોઈ વ્યસ્ત કારણના કારણે નથી મળી શક્યા, તો આરડી સાહેબે આવેદનપત્ર સ્વીકાર્યો છે. અમારી વારંવારની માંગણી છે કે અંજલીનગરથી રોયલ સિટીનો જે મેઇન રોડ છે, જેમાં 6થી 7 સોસાયટીઓ આવજાવ કરે છે અને 800થી 1000 પરિવારો ત્યાં રહે છે, એ રોડ બિસ્માર હાલતમાં છે, તૂટેલો છે. વારંવાર ત્યાં ગટરો બેસી જવાનું અને ગટરો વહેતી રહે છે. એ રોડ બનાવવા માટેની અનેકવાર રજૂઆતો થયેલ છે, પરંતુ ભુજના ચીફ ઓફિસરને જરૂરિયાતવાળી જે રોડ છે એ બનાવવામાં રસ નથી. સારા રોડ છે એને તોડીને સીસી રોડ બનાવી અને સરકારની તિજોરીને લૂંટવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ ભ્રષ્ટાચાર બંધ કરવા માટેની અમારી માંગણી છે. કારણ કે સમગ્ર ભુજમાં આપ જુઓ છો ત્યાં કે જ્યાં જીવન જરૂરિયાત છે ત્યાં રૂપિયા નથી વાપરતા, પણ જ્યાં મળતિયાઓ છે એમના દ્વારા જે મળતિયાઓની જે રજૂઆત થાય છે ત્યાં રૂપિયા વાપરવામાં આવે છે. તો મોદી સાહેબનો જે સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, તો એનો અહીંયા છેદ ઉડે છે. અને અમે 800 પરિવારો વતી આજે માંગણી કરીએ છીએ કે ખુલ્લેઆમ રોયલ સિટીમાં ગટરોની ઢાંકણા પણ બદલાવવામાં નથી આવતા અને એમાં કોઈ રોગચાળો ફાટી નીકળે તો જવાબદારી ચીફ ઓફિસરની રહેશે, વહીવટી તંત્રની રહેશે. અને જો આમ કરવામાં નહીં આવે તો 800 પરિવારો દ્વારા રસ્તા રોકવાની અમને ફરજ પડશે.